જીટીયુ એફિલેટેડ ભાવનગર જિલ્લાની નામાંકિત શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજના IT engineering વિભાગના વિદ્યાર્થીઓ ગૂગલ સ્ટુડન્ટ આસિસ્ટન્ટ તરીકે પસંદગી પામ્યા છે. એ નિમિત્તે આજે એમાંની એક સ્ટુડન્ટ કુમારી બ્રિંદા ગોહેલ એમાં નામાંકિત પામેલ છે. એ માટે આપણે એમના પ્રિન્સિપલ શ્રી ડૉક્ટર જીપી વડોદરિયા સાહેબનો શુભેચ્છા સંદેશ લઈશું. ડૉક્ટર જીપી વડોદરિયા સાહેબ.
મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારા સંસ્થામાં IT વિભાગમાં ભણતી બ્રિંદા જેઓ ગૂગલ એમ્બેસેડર તરીકે સિલેક્ટ થયેલા છે, તે બદલ પહેલાં તો તેમને અભિનંદન પાઠવું છું. વિશેષમાં આજે ગૂગલનું જે ટેગ લાગે છે એઝ એન એમ્બેસેડર, કારણ કે ગુજરાતમાં ઘણી બધી એકસો ચાલીસથી વધુ સંસ્થાઓ છે, તેમાંથી શાંતિલાલ શાહના વિદ્યાર્થીઓ જો આ રીતે સિલેક્ટ થાય તો એક ગૌરવની લાગણી છે. અને આશા રાખું છું કે બેનને જે કંઈ એમ્બેસેડર તરીકે સિલેક્શન થયું છે એમાં એનો જે કંઈ રોલ હોય એ રોલ સારી રીતે નિભાવે અને ભવિષ્યમાં એ તેમની ખૂબ જ પ્રગતિ થાય તેવી મારી દિલથી એ એમના આશીર્વાદ છે.
શ્રી વિશ્વકર્માવંશજ લુહાર સમાજની દીકરી કુમારી બ્રિંદા ગોહિલ શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજમાં ફિફ્થ સેમેસ્ટર IT વિભાગમાં ભણી રહી છે, જેમની નિમણૂક તાજેતરમાં જ ગૂગલ સ્ટુડન્ટ આસિસ્ટન્ટ તરીકે થયેલ છે. તો આવી સરસ નિમણૂક પામવા બદલ આપણે IT વિભાગના head of the department doctor Dhaval Variya સાહેબનો અભિપ્રાય લઈએ કે આ ગૂગલ સ્ટુડન્ટ આસિસ્ટન્ટ શું છે, એમની માહિતી ડૉક્ટર ધવલ વરિયા સાહેબ આપશે.
જી, સૌપ્રથમ તો IT વિભાગ શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજમાં ભણતી ગોહિલ બ્રિંદાને ગૂગલ સ્ટુડન્ટ આસિસ્ટન્સ પ્રોગ્રામમાં સિલેક્ટ થવા બદલ હું ખૂબ અભિનંદન પાઠવું છું. આ પ્રોગ્રામ અંતર્ગત આખા ભારત દેશમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂ અપિયર કરે છે, જેમાં ગૂગલ દ્વારા અમુક સિલેક્ટેડ વિદ્યાર્થીઓને આ પ્રોગ્રામમાં આસિસ્ટન્સ તરીકે સિલેક્ટ કરવામાં આવે છે. આ પ્રોગ્રામ અંતર્ગત ઘણા બધા વિદ્યાર્થીઓને ગૂગલ દ્વારા નવી નવી લેટેસ્ટ ટેકનોલોજી, જેમ કે cloud computing, artificial intelligence, mobile application development, Gemini વગેરે જેવા ટૂલ્સનું અદ્યતન નોલેજ આપવામાં આવે છે. આ નોલેજ અંતર્ગત વિદ્યાર્થીઓ નવી નવી વસ્તુઓ શીખે છે અને ત્યારબાદ એ વિદ્યાર્થીઓને એક ભાર આપવામાં આવે છે કે તેઓ આ ટેકનોલોજીને શહેરના, ગામડાઓના અને પોતાના સંસ્થાના વિદ્યાર્થીઓને અલગ અલગ રીતે શીખવે. આ શીખવતા શીખવતા વિદ્યાર્થીઓનું પોતાનું ડેવલપમેન્ટ પણ થાય છે અને સાથે સાથે સમાજનું પણ ડેવલપમેન્ટ થાય છે. સમાજ એક સાથે ટેકનોલોજીમાં ખૂબ જ આગળ વધે છે અને એનો અંતે ફાયદો આપણા ભારત દેશને થાય છે. ભારત દેશમાં નવા નવા વિદ્યાર્થીઓ નવા નવી ટેકનોલોજી શીખીને અદ્યતન એન્જિનિયર પ્રોડ્યુસ કરે છે અને એનાથી ભારતની ઇકોનોમી અને ભારત ભારત દેશમાં ના શૈક્ષણિક સ્તરનો પણ ખૂબ જ વિકાસ થાય છે. સો આ ફરીથી હું ગોહિલ બ્રિંદાને આ સ્ટુડન્ટ આસિસ્ટન્સ પ્રોગ્રામમાં સિલેક્ટ થવા માટે અભિનંદન પાઠવું છું અને ગર્વની લાગણી અનુભવું છું કે IT વિભાગમાં આ પ્રકારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા રહે છે, આગળ વધતા રહે છે અને સંસ્થા, વિભાગ તથા પોતાના જિલ્લાનું અને પોતાના આગળ વધીને પોતાના મા બાપનું અને પોતાના સમાજનું નામ આગળ વધારે છે. તે બદલ ખૂબ ખૂબ આભાર.
હું ભાવનગરથી વિશ્વકર્મા ટુડેના તંત્રી ભરતભાઈ રાઠોડ. સૌ જ્ઞાતિબંધુઓને જય વિશ્વકર્મા. Vishwakarma Today ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી પ્રતિભાને મળવા જઈ રહ્યા છીએ કે જે ગુજરાતની ભાવનગર ખાતે આવેલી વર્ષો જૂની નામાંકિત કોલેજ કે જે શાંતિલાલ શાહ એન્જિનિયરિંગના નામથી ઓળખાય છે, ત્યાં આપણા સમાજની દીકરી, વિશ્વકર્મા લોહાર સમાજની દીકરી કુમારી બ્રિંદા ગોહેલ, કે જેને હમણાં જ તાજેતરમાં ગૂગલ સ્ટુડન્ટ એમ્બેસેડર તરીકે એની નિમણૂક પામેલ છે. એને આપણે બ્રિંદા ગોહિલને મળીએ અને એની વિશે જાણીએ. આવો, અમારા વિશ્વકર્મા ટુડેના રિપોર્ટર શ્રી કિશોરભાઈ મકવાણા આ તમામ માહિતીનો ચિતાર આપણને આપશે.
જય વિશ્વકર્મા. હું છું ભાવનગરથી આપનો કિશોર મકવાણા. Vishwakarma Today ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આમ તો ગૂગલ નામ લઈ ત્યાં જ ગલગલિયા થાય એવું નામ છે અને ગૂગલથી કોઈ અજાણ હોય એવું કોઈ નામ નથી. કહેવાય છે આપણે ત્યાં કે દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે અને જાગે તો સવાર. આવી જ સવાર, આવી જ પ્રતિભા આપણી સમક્ષ હાજર છે. બ્રિંદાબેન ગોહેલ મારું, તમારું અને આપણું, આપણા સમાજનું, આપણા જિલ્લાનું અને આપણા શહેરનું ગૌરવ છે, જે એવી ગૂગલમાં સિદ્ધિ મેળવી છે. ગૂગલમાં સ્ટુડન્ટ એમ્બેસેડર તરીકે ભાવનગરમાંથી જે સિલેક્ટ થયા છે તેમાંના એક છે બ્રિંદાબેન ગોહેલ. તો ચાલો મળીએ બ્રિંદાબેનને જ. બ્રિંદાબેન, આપ ગૂગલમાં સ્ટુડન્ટ એમ્બેસેડર તરીકે પસંદ થયા છો, ઓ ત્યારે આપે કઈ કઈ પ્રક્રિયામાંથી પસાર થવું પડ્યું છે અથવા તો કઈ રીતે આપ ત્યાં સુધી પહોંચ્યા છો?
પહેલાં એનું એક લિંક આવે છે જેમાં અમે ફોર્મ ફિલઅપ કરીએ છીએ અને ફોર્મ ફિલઅપ કર્યા પછી અમારા પહેલો ઇન્ટરવ્યૂ રાઉન્ડ હોય છે, જેમાં બહુ હાર્ડ ઇન્ટરવ્યૂ પૂછે છે. એમાં રિલેટેડ હોય કે તમે કઈ રીતે કયા કયા ટીમમાં પાર્ટિસિપેટ કર્યો છો, તમે કલ્ચર એક્ટિવિટી શું છે, બીજી એજ્યુકેશન રિલેટેડ એક્ટિવિટી શું છે અને તમારો રોલ શું છે કોલેજમાં અને બીજે બધે, એવી રીતે પાર્ટિસિપેટ કરી અને પછી અમારી કોમ્યુનિકેશન સ્કિલ્સ ઉપર એ વધારે ફોકસ કરે છે કે તમે સોશિયલી બીજા સાથે કઈ રીતે એંગેજ છો ને એ રીતે. અને પછી ટેકનિકલ રીતે તમારી ટેકનિકલ સ્કિલ્સ શું છે કે તમને શું શું આવડે છે IT related, કોઈ બી ફિલ્ડ રિલેટેડ, એવા બધા ક્વેશ્ચન આન્સર કરી અને પછી લાસ્ટમાં તમને એવું પૂછે છે કે તમે કઈ રીતે આમ હેલ્પ કરી શકો છો અમારી કંપની કે ઓલાને પ્રોગ્રામ. હું શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજ ભાવનગરમાં આવેલ છે, તેમાં IT વિભાગમાં સ્ટડી કરું છું. અમારા આચાર્ય શ્રી J P Vadodara sir and head of the department of I T Dhaval Variya સરે અમને જે બી પૂર્વ તૈયારી અને માર્ગદર્શન આપીને અમને તૈયાર કર્યા હતા, એમાં એના ફળરૂપે હું આજે અહીંયા પ્રેઝન્ટ છું.
સરસ બ્રિંદાબેન, કહેવાય છે કે માત્ર દીવાથી જ અજવાળું નથી થતું, એકાદ સંતાન આવું હોય તો ઘરમાં અને પૂરા સમાજમાં પણ અજવાળું પાથરી દે છે. બ્રિંદાબેન, મારે આપણે એ પૂછવું છે કે ભાવનગર શહેર અને જિલ્લામાંથી અંદાજે કેટલા લોકોએ, કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને એમાંથી કેટલા લોકોનું સિલેક્શન થયું?
ભાવનગર જિલ્લામાં વિવિધ કોલેજમાંથી, વિવિધ બ્રાન્ચમાંથી ઘણા બધા સ્ટુડન્ટે પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાંની શાંતિલાલ શાહમાંથી અમારા ત્રણ વિદ્યાર્થીઓમાંની હું એક છું.
આમ તો સાહિત્યની ભાષામાં કહેવાય છે કે શ્રાવણ માસમાં ઝરમર ઝરમર વરસતું મારું આંગણે જે બૂંદ રૂપી પાણી એ એટલે મારી દીકરી. આવું જ નામ બ્રિંદાબેને આપણને ગૌરવ અપાયું છે. પણ બ્રિંદાબેન, મારે આપને એ પૂછવું છે કે આપને આમાં રોલ અથવા તો આપણી આ નિમણૂકથી તમારું કાર્ય શું રહેશે એમાં?
અમે જે નિમણૂક થયા છે ગૂગલ સ્ટુડન્ટ એમ્બેસેડર પ્રોગ્રામમાં, એ આ વખતે ગુજરાતમાં પહેલી વાર થયો છે અને એમાં અમારે ટૂલ્સ અને ટેકનોલોજી જે ગૂગલ કંપની જે બી ગૂગલ કંપની પ્રોડક્ટ જે બી હોય એ એનો યુઝ કઈ રીતે કરો અને એઝ અ સ્ટુડન્ટ અમે કઈ રીતે અમારા કોલેજ લાઈફમાં કે કોઈ બી બીજી વિવિધ માહિતીઓ મેળવવા માટે અમે કઈ રીતે ગૂગલનો યુઝ કરી શકીએ અને પ્રોડક્ટનો યુઝ કરી શકીએ અને એમાં જે બી અમને મિટિંગ થ્રુ જે બી શીખડાવે છે એ અમારા સ્ટુડન્ટને શીખડાવવાનું રહેશે. એમાં સ્ટુડન્ટને બી ફાયદો થશે અને અમને બી ઘણું બધું શીખવા મળશે નવી ટેકનોલોજી અને એઆઈ વિશે. અને
જય વિશ્વકર્મા.
હું દીપક ડોડિયા. સૌપ્રથમ તો આપણા જ્ઞાતિનું ગૌરવ એવા શ્રી બિંદ બ્રિંદાબેન ગોહિલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે બ્રિંદાબેન ગોહિલને હું એક બાબત પૂછવા માગું છું કે ગૂગલના સ્ટુડન્ટ એમ્બેસેડર બન્યા બાદ આપની ગૂગલ પ્રત્યેની ફરજ શું બને છે અને ત્યારબાદ આપણને એના શું લાભો પણ મળશે એ આપ જણાવવા વિનંતી કરશો.
અમે ગૂગલ એમ્બેસેડર તરીકે જે સિલેક્ટ થયા છે એમાં અમારે ગૂગલના જે બી પ્રોડક્ટ છે એ બધું અમારા સ્ટુડન્ટને ફેમિલિયર કરાવવાનું છે કે કઈ રીતે યુઝ કરવો ને એ, અને વિવિધ ટાસ્ક અમને આપે છે ગૂગલવાળા, જે અમારે સ્ટુડન્ટ પાસે કરાવવાના છે અને એનું રિઝલ્ટ અમારે દેવાનું હોય છે એપ થ્રુ. એન્ડ એના થ્રુ અમને શું એવું થશે કે અમને ન્યૂ ટેકનોલોજી અને ટૂલ્સ બી શીખવવા મળશે અને સાથે સાથે જો અમે એ ટાસ્ક કમ્પ્લીટ કરી નાખશું તો અમને રિવોર્ડ તરીકે અમને ગિફ્ટ બી પ્રોવાઈડ કરે છે ગૂગલ.
જય વિશ્વકર્મા. હું યોગેશ ચૌહાણ વૃંદાબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમે જે સિદ્ધિ મેળવી એ બદલ તમે સમાજને શું સંદેશો આપવા માંગો છો?
હું સમાજને એ સંદેશો આપવા માગું છું કે કોઈપણ પુસ્તકીય જ્ઞાન, કોઈ બી ક્લાસરૂમનું જ્ઞાન સિવાય બી બહારની દુનિયાનું જ્ઞાન મેળવવું એ બહુ જ મહત્ત્વની વસ્તુ છે. અને હું આ નાની એવી જગ્યામાંથી બી બહારની દુનિયાનું જો જ્ઞાન મેળવી શકું છું તો એ મારા માટે બહુ ઓલું મહત્ત્વનું છે અને એનાથી મારા વિચાર અને સ્કિલ્સ બી ડેવલપ થાય છે. અને હું મારા ભાઈઓ બહેનોને બધાને આવા ન્યૂ ટેકનોલોજી અને ટૂલ્સ વિશેના પ્રોગ્રામમાં ભાગ લેવામાં પ્રોત્સાહિત કરું છું.
કહેવાય છે કે દીકરી વહાલનો દરિયો છે. ખરેખર આવી ઝળહળતી સિદ્ધિ મેળવી છે અને ગૂગલમાં આપે જ્યારે સ્ટુડન્ટ એમ્બેસેડર તરીકે નિમણૂક સિલેક્ટ થયા છો તો આપ આ શ્રેય કોને આપો છો?
હું આ બધો શ્રેય મારા મમ્મી પપ્પાને આપું છું, જેણે મને આવું વાતાવરણ અને સપોર્ટ પ્રોવાઈડ કર્યું છે, અને મારા ગુરુજનો જેને મને આવું પ્રેરણા પ્રોવાઈડ કરી છે એને આપું છું.
કોઈ પણ વ્યક્તિની સફળતા અથવા તો સફળ થયા હોય ત્યારે એમાં ઘણા બધાની મહેનત અને ઘણા બધાનો ફાળો હોય છે. જ્યારે આપણને એક જ વ્યક્તિ સફળ દેખાતી હોય પણ એમની પાછળ ઘણા બધાનું લોહી રેડાયું હોય, ઘણા બધાનો પરિશ્રમ હોય. વૃંદાબેનની સફળતા પાછળ પણ તેમના પિતાશ્રી સતીશભાઈ એક ફેબ્રિકેશનના કામ સાથે સંકળાયેલા છે, જ્યારે તેમના માતાશ્રી નેહાબેન એક ઘરે પીજી ચલાવે છે અને વિવિધ જ્ઞાતિના બાળકોને પોત દીકરીઓનું જ પીજી છે, બાળકને આ ઊંચાઈ સુધી લઈ ગયા છે. તો તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ખરેખર તે જ માતા પિતા અભિનંદનને પાત્ર છે. અને દરેક જ્ઞાતિએ પણ, સમાજે પણ આ બાબતે દીકરીના ભણતર માટે આટલી મહેનતની પણ નોંધ લેવા જેવી બાબત છે. બાકર બચ્ચા સો સોએ બિચારા અને સિંહણ બચ્ચું એક એકે હજારા, આવા જ સંતાનોના માતા પિતાને પણ આપણે મળી અને તેમની લાગણી અને અનુભૂતિ આપણે સાંભળીએ.
જય વિશ્વકર્મા. હું સતીશભાઈ ગોહેલ. મારી દીકરીએ જે સફળતા મેળવી છે એનો હું ગૌરવ અનુભવું છું.
મારું નામ નેહાબેન ગોહિલ છે. હું બ્રિંદાના મમ્મી છું અને મારી છોકરી જે આ સફળતા મેળવી છે એના માટે હું ખૂબ ગૌરવ અનુભવું છું. હું મહાલક્ષ્મી ગર્લ્સ પીજી ચલાવું છું. એમાં ત્રીસ દીકરીઓ મારા પીજીમાં રહી અને અભ્યાસ કરે છે.
સિદસર રોડ હિલ પાર્ક ચોકડી, જ્યાં નેહાબેન પીજી ચલાવે છે, ત્યાં જ કુમારી બ્રિંદા ગોહિલને એક અભિનંદન આપવા માટે અમે જ્ઞાતિમાંથી પધાર્યા છીએ, જેમાં શૈલેષભાઈ હરસોરા શાંતિલાલ શાહ કોલેજ, પ્રકાશભાઈ મકવાણા આમ તો બહુ જાણીતા ઉદ્ઘોષક છે તે, યોગેશભાઈ ચૌહાણ ચિત્રા, દીપકભાઈ ડોડિયા જ્ઞાતિનું ગૌરવ અને એક સારા આર્ટિસ્ટ, તેમજ મિહિરભાઈ ઉપસ્થિત રહ્યા અને ભરતભાઈ તમામને પ્રોત્સાહન પૂરું પાડ્યું અને આ પરિવાર અમારી સાથે રહ્યો. બ્રિંદાબેન માટે ખૂબ ખૂબ અભિનંદન, સર્વ જ્ઞાતિ વતી અભિનંદન, અને હજુ કહેવાનું મન થાય કે હજી વધે તમારી નામના એવી અમારી શુભકામના. અસ્તુ, જય વિશ્વકર્મા.